નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની ઘટના. વાંસદા શિક્ષક સંઘ દ્વારા વાંસદા મામલતદારને આપવામાં આવ્યું આવેદન. બીએલઓની કામગીરી કરતા શિક્ષકો અને સહાય શિક્ષકો પણ જોડાતા નોંધાવ્યો વિરોધ. સહાયક શિક્ષકોને જોડાતા શાળામાં બાળકોના અભ્યાસ ઉપર થઈ રહી છે અસર. સહાયક શિક્ષકોને શાળામાં અભ્યાસ કરાવવા માટે રાખવાની માંગ. એક દિવસમાં નિર્ણય ન લેવામાં આવે તો બીએલઓ કામગીરી બંધ કરવાની ચમકી પણ ઉચ્ચારવામાં આવી. જ્યારથી બીએલઓની કામગીરી આ રીતે શિક્ષકોને આપવામાં આવી છે ત્યારથી સોશિયલ મીડિયામાં અનેક પ્રકારના મેસેજો પણ viral થઈ રહ્યા છે. હાલ જ એક શિક્ષકે બીએલઓની કામગીરીના કારણે કંટાળી અને આત્મહત્યા પણ કરી લીધી છે, જેના કારણે લઈ અને ઓલરેડી આ પ્રશ્ન જે ખરો એ ખૂબ ગુંજી ઉઠ્યો છે. એની અંદર વાંસદા તાલુકાની આ ઘટના સામે આવી છે કે જેની અંદર શિક્ષકો જે ખરા એમણે બીએલઓ કામગીરીથી અળવા રહેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને સાથે જ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં એક મેસેજ ખૂબ ચાલી રહ્યો છે કે બાળકો શાળામાં શિક્ષકો શોધી રહ્યા છે, શિક્ષકો બીએલની કામગીરીની અંદર મતદારો શોધી રહ્યા છે અને મતદારો જે ખરા એ 2002ની યાદીમાં પોતાના માતા પિતાને શોધી રહ્યા હોય એવા વિડીયો પણ ખૂબ viral થવા પામ્યા છે. જેમ જેમ 31st નજીક આવી રહી છે તેમ તેમ બુટલેગરોના ઈરાદાને ચકનાચૂર કરી રહી છે Navsari LCB team. Navsari LCB ટીમે ફરી એકવાર 28,47,360નો દારૂ તો અન્ય મુદ્દા માલ સહિત કુલ્લે 38,57,360ની સાથે એક આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. વાત જો કરવામાં આવે તો મહિન્દ્રા એસએમએલ ટેમ્પોની અંદર પ્લાસ્ટિકના ભંગારની અંદર દારૂ લઈ જવાતો હતો, જે એમણે ખુડવેલથી રાનકુવા જતા રોડ ઉપર હળર ગામની સીમમાં ડિલાઇટ ચિકન ધાબાની સામેથી ઝડપી પાડ્યો છે અને સાથે જ પકડાયેલા આરોપીની અંદર મનીષ પ્રવીણભાઈ ફકીરભાઈ ધોળિયા પટેલ કે જે 30 વર્ષીય છે અને દાદરા નગર હવેલીનો રહેવાસી છે, એને પકડી પાડવામાં આવ્યો છે. તો મિશ્રા કે જેનું પૂરું નામ ખબર નથી, નૈનેશ ઉર્ફે નૈનો કાળિયો અને જીગો પટેલ, આ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સરની કામગીરી કોઈપણ ક્ષતિ વિના પૂર્ણ થાય તે માટે ઓર્ડર થયેલા કર્મચારીઓ પર વધારાનો ભાર ના પડે તે રીતે કાર્ય વહેંચણી કરવાની સૂચના અપાઈ. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર પુષ્પલતા દ્વારા નવસારી જિલ્લા સંકલનમાં ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડમાં ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર પુષ્પલતાના અધ્યક્ષસ્થાને તથા ધારાસભ્ય રાકેશ દેસાઈ, પોલીસ અધિક્ષક રાહુલ પટેલ સહિત વિવિધ સંકલન સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકમાં ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર પુષ્પલતાએ ઉપસ્થિત 100 પદાધિકારીઓને આવકારી બેઠકનો પ્રારંભ કર્યો હતો, જેમાં ભાગ 1માં પદાધિકારીઓ વતી મળેલા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા વિવિધ પંચાયત વિસ્તારના શરૂ ન કરાયેલા રસ્તાના કામો અંગે રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં ડીડી હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ નવસારીનું ગૌરવ. ખારેલ હાઈસ્કૂલ ખાતે 16/11/2025ના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત જિલ્લા કક્ષા ખેલ મહાકુંભની ચેસ સ્પર્ધામાં નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સના પ્રાથમિક વિભાગના શિક્ષિકા કૃષ્ણાબેન અમિતભાઈ વાડોદરા જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં પ્રથમ ક્રમે રહી શાળાનું નામ રોશન કર્યું છે. હવે તેઓ રાજ્ય કક્ષાએ નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. તેમની આ સિદ્ધિ બદલ નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક તેમજ શાળાના આચાર્ય પ્રીતિબેન સોલંકી તેમજ શાળા પરિવારે અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે. તાલુકા કક્ષા યુવા ઉત્સવમાં ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સની સિદ્ધિ. કમિશનર શ્રી યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા Bai Navajbai Tata English medium school Navsari ખાતે 18/11/2025ના રોજ તાલુકા કક્ષાનો યુવક ઉત્સવ યોજાયો હતો, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલની અંદર હળવું કંઠ્ય સંગીતની અંદર અ વિભાગની અંદર વિધિ જીતેન્દ્ર વસાવા દ્વિતીય ક્રમે વિજેતા બન્યા હતા. એક પાત્ર અભિનયની અંદર અ વિભાગની અંદર રીચા દિલીપભાઈ કલોલા દ્વિતીય ક્રમે વિજેતા બન્યા હતા. નિબંધ સ્પર્ધામાં અ વિભાગની અંદર ભક્ત જિગ્નેશ પટેલ તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા અને આ તમામને શાળાના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેન ખત્રી, મંત્રી ઠાકોરભાઈ નાયક તેમજ આચાર્ય દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સાજનભાઈ ભરવાડને બાતમી મળી હતી કે સુરતના મહુવા તાલુકાના આમચક ગામે ગૌવંશની હત્યા થવાની છે. બાતમીના આધારે મહુવા પોલીસને સાથે રાખી આમચક ગામના જંગલ વિસ્તારમાં પહોંચતા દૂરથી પોલીસની ગાડી જોઈને ગૌવંશની હત્યા કરનાર કસાઈઓ નાસી છૂટ્યા હતા અને સ્થળ પર બે ગૌવંશ કપાયેલી હાલતમાં મળતા બે ગૌવંશ જીવતા મળી આવ્યા હતા. એક છોટા હાથી ટેમ્પો મળી આવેલો હતો. ત્યારબાદ ગૌરક્ષકો દ્વારા જીવના જોખમે પીછો કરી કસાઈને પકડી પાડવામાં આવ્યા હતા. સમગ્ર પ્રકરણની અંદર ગ્રામ્ય એસપી રાજેશ ગઢિયા તેમજ મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ પારધીનો સારો સહયોગ પ્રાપ્ત થયો હતો.
Unity March અંતર્ગત 176 ગણદેવી વિધાનસભા વિસ્તારમાં પદયાત્રા યોજાઈ. નાંદરખા ગામથી શરૂ થયેલી પદયાત્રા બીલીમોરા સોમનાથ મંદિર ખાતે સમાપન. જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના વર્ષ નિમિત્તે એકતા મંત્રને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યની તમામ વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત 176 ગણદેવી વિધાનસભા મત વિસ્તારમાં નાંદરખા ગામથી બીલીમોરા સોમનાથ સુધી ભવ્ય પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રામાં નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ સહિત મહાનુભાવો જોડાયા હતા. ગણદેવી વિધાનસભા પદયાત્રા નાંદરખા, વંકાલ, આંતલિયા, બીલીમોરા ચાર રસ્તા વિસ્તારમાં પહોંચી હતી. ત્યાં રસ્તાના આવા દરેક સ્થળોએ કુમકુમના તિલકથી પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગણદેવી વિધાનસભાના પદયાત્રામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો પણ હતો. દિવ્યાંગજનો, સિનિયર સિટીઝન અને વિચરતી વિમુક્ત જાતિના લોકોને ગણતરી ફોર્મ વિશે ખાસ સમજ આપવા માટે કેમ્પનું આયોજન કરાયું. રાજ્યમાં ચાલી રહેલા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત અનુમરેશન ફોર્મ, ગણતરી ફોર્મ વિશેની સરળ સમજૂતી મળી રહે એ માટે ડાંગ જિલ્લાના ખાસ કેટેગરીના મતદારો કે જે દિવ્યાંગજનો છે, સિનિયર સિટીઝન છે અને વિચરતી વિમુક્તિ જાતિ માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી કચેરી આહવા ડાંગના માર્ગદર્શન હેઠળ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અને નોડલ અધિકારીની કચેરી 21/11/2025 રોજ સવારે 11 કલાકે આહવા સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ડાંગ ખાતે જિલ્લાના દિવ્યાંગ મતદારો સહિત સિનિયર સિટીઝન અને વિચરતી મુક્તિ જાતિના મતદારોને અનુમરેશન ફોર્મ, ગણતરી ફોર્મ અંગેની વિશેષ સમજ અને માર્ગદર્શન આપવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 16.8 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 37% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. નવસારી ભક્તાશ્રમ શાળામાં જિલ્લા કક્ષાનો યુવક ઉત્સવ યોજાયો. સાહિત્ય, કલા, સંગીત વ્યક્તિ પ્રેમ, લાગણી, કરુણા, અનુકંપાને આરોપતી કરે છે. આ શબ્દો હતા ડૉક્ટર ધર્મેશ કાપડિયાના. વાત જો કરવામાં આવે તો કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તથા જિલ્લા યુવા પ્રવૃત્તિઓની કચેરી નવસારી સંચાલિત જિલ્લા યુવા 2025-26 ઉત્સવમાં ઉદ્ઘાટન પ્રસંગે આ શબ્દો ડૉક્ટર ધર્મેશ કાપડિયાએ ઉચ્ચાર્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે સરકાર દ્વારા થતી યુવા વિકાસની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ તથા યુવાનોમાં છુપાયેલા પ્રતિભાને યોગ્ય દિશા આપી રાષ્ટ્ર નિર્માણ દ્વારા ભારતને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના હેતુ થઈ રહી છે. કાર્યક્રમની અંદર ઉપસ્થિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એડીઆઈ રોહિત ટંડેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યુવાનોને જિજ્ઞાસા વૃત્તિ દ્વારા નવું શીખવા, વાત્સલ્ય રાખવા તથા નમ્ર બનવાના ગુણ વિકસાવવા માટેની વાતો.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મહિલા અને બાળ અધિકારી કચેરી નવસારી દ્વારા બેટી બચાવ બેટી પઢાઓ અભિયાન અંતર્ગત વિવિધ શાળાઓમાં વ્યાપક જનજાગૃતિ કાર્યક્રમ યોજાયા. મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત મહિલા અને બાળ અધિકારીની કચેરી નવસારી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજનાને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લાના વિવિધ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વ્યાપક જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિવિધ શાળાઓમાં કાર્યક્રમો દરમિયાન વિદ્યાર્થીઓને બાળ સુરક્ષા અને મહિલા સશક્તિકરણ સાથે જોડાયેલા મહત્વપૂર્ણ મુદ્દા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પોસ્કો એક્ટ, સારો સ્પર્શ ખરાબ સ્પર્શ, સાયબર સેફ્ટી અને ડિજિટલ સુરક્ષા જેવા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ કલ્યાણકારી અને સુરક્ષાલક્ષી યોજનાઓ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. મહારાષ્ટ્રમાં ખેરના લાકડા ભરેલા ટ્રક ઝડપાયા બાદ ચીખલી તાલુકાના રૂમલા વિસ્તારની ખેરની છાલ, એટલે કે જે છોડા કહેવામાં આવે છે, એનો વિપુલ માત્રામાં જથ્થો કબજે કરી લેવામાં આવ્યો છે. વારંવાર અખબારી અહેવાલ બાદ વન વિભાગ દ્વારા ગોળ ગોળ વિગતો જાહેર કરવામાં આવી રહી છે. વન વિભાગ દ્વારા ઘણા દિવસોથી તપાસ કરવામાં આવી રહી હોવા છતાં ગુનાની ચોક્કસ વિગતો જાહેર ના કરાતા વન વિભાગના અધિકારીની ભૂમિકા સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. વન વિભાગ દ્વારા જાહેર કરાયેલા વિગત મુજબ વલસાડ ઉત્તર વન વિભાગે ખાનગી બાતમી આધારે ગોડથલ ખાતે તપાસ દરમિયાન અમનંત ખેરની છાલ, કે જે છોડા ખરા, ગેરકાયદેસર સંગ્રહિત કરી અને એકઠા કરવામાં આવ્યા હતા, જે તપાસમાં મળી આવ્યું હતું. કલ્પેશ ઈશ્વર પટેલ, અર્જુન પટેલ અને તેમનો દીકરો હેમલ દ્વારા દક્ષિણ ગુજરાતના વિવિધ જંગલ વિસ્તારોમાંથી ગેરકાયદેસર રીતે ખેરના ઝાડ કાપી લાવવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. ચીખલીની કાવેરી સુગર બંધ કરવાના વિરોધમાં congress દ્વારા સાદડવેલ સ્થિત સુગર કેમ્પસમાં ધારાસભ્ય અનંત પટેલના નેતૃત્વમાં ખેડૂત આક્રોશ સભા યોજવામાં આવશે. એનડીસીડીના દ્વારા કાવેરી સુગરની જમીનની હરાજી બાદ ખાનગી કંપનીને કબજો આપવાની હિલચાલના સમગ્ર વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાતો પડવા પામ્યા છે. સ્થાનિક ખેડૂતો બાદ કાવેરી સુગરને બચાવવા congress પણ મેદાનમાં આવી છે. આગામી 26 નવેમ્બરના બુધવારના રોજ સવારે 10:30 કલાકે સાદડવેલ કાવેરી સુગરના મેદાનમાં ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ સહિત ના ઉપસ્થિત લોકોની સાથે ખેડૂતોની સાથે ઊભા રહી અને આક્રોશ સભા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભાને સફળ બનાવવા માટે congress દ્વારા બેઠકોનો દોર શરૂ કરી તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. 21 નવેમ્બર 2025ના રોજ પોદાર પ્રેપમાં વાર્ષિક રમોત્સવની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ વર્ષના રમોત્સવની ઉજવણી ઉમંગ, ઉત્સાહ અને ચહેકા વચ્ચે સફળતાપૂર્વક યોજાઈ. Jumbo in string and sprints theme મુજબ નાના બાળકો માટે મજા કરવામાં આવી. ટીમ વર્ક અને આત્મવિશ્વાસ વધી શકે તેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું. રમતોત્સવ રંગીન આનંદોત્સવ ઉજવાતા શાળાના આચાર્ય મોનિકા કુકરેજા અને HM Shabnam શેખને જણાવતા હર્ષથી ખુશી થાય છે કે વિવિધ રમતોમાં ખૂબ જ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ ભજવ્યો હતો. પોદાર પ્રેપ કેજી વિભાગના વિદ્યાર્થીઓ માટે આ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેવી કે shadow match, skip the tail, paper relay, dress me up, match the emotions, string up puppet, ribbon walk અને અનેક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી અને અંકુર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના જૂના થાણા સ્થિત ઇન્દિરા ગાંધી સર્કલ જર્જરિત હાલતમાં. નવસારીના જૂના થાણા ખાતે આવેલા માજી વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પ્રતિમા અને નામ ધરાવતું સર્કલ યોગ્ય દેખરેખ અને કાળજીના અભાવે જર્જરિત બની રહ્યું છે. જૂના થાણાના આ વિસ્તારમાં તત્કાલીન કોંગ્રેસી શાસકો દ્વારા માજી વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પ્રતિમા સાથેનું સર્કલ બનાવવામાં આવ્યું હતું, જે સર્કલ સાથે એક ફુવારો પણ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ ફુવારો બંધ હાલતમાં છે. આ ફુવારાની હાલત પણ બિસ્માર બની ચૂકી છે. તેની સામે માજી વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પ્રતિમા ધરાવતા સર્કલની શાસકો દ્વારા થતી સતત ઉપેક્ષા અને દેખરેખમાં રખાતી બેદરકારીને લઈ આ સર્કલ જર્જરિત બની રહ્યું છે. ભૂતકાળમાં પણ અમે અહેવાલ બનાવ્યો હતો અને તે જગ્યા ઉપર કોંગ્રેસના તે વખતના નેતાઓને બોલાવી એમની પ્રતિક્રિયા લેવામાં આવી હતી. તેમ છતાં પણ આજ સુધી આ બાબતમાં કોઈપણ પ્રકારની કાળજી રાખવામાં આવી નથી. નવસારી congress અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા તાત્કાલીન નગરપાલિકા તેમજ હાલની મનપા સમક્ષ આ અંગે રજૂઆત કરવામાં આવી છે. મનપાના વર્તમાન નાયબ મુખ્ય કમિશનર સમક્ષ લેખિત રજૂઆત પણ થઈ ચૂકી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।